નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતની ધરા ફરી એકવાર ધ્રુજી છે. આજે વહેલી સવારે સુરત જિલ્લાના ઉમરપાડામાં કેટલાક વિસ્તારોમાં ભૂકંપના ઝાટકા અનુભવાયા હતા, જે પછી લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. જી હા મિત્રો, આ ભૂકંપના ઝાટકા વહેલી સવારે છ વાગે અનુભવાયા હોવાનું લોકો કહી રહ્યા છે. માહિતી અનુસાર આજે વહેલી સવારે દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં પિનપુર, સતવાણ, ઉમરપાડા સહિતના ગામોમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સવારે છ વાગે ભૂકંપ આવ્યો હોવાના કારણે લોકો ઊંઘમાંથી જાગીને ઘરની બહાર દોડી આવ્યા હતા. ઉમરપાડા મામલતદાર કચેરીએ ભૂકંપની નોંધ લીધી હતી અને ભૂકંપ અંગે કચેરીમાં બાર નવેમ્બરની સવારે છ છ કલાક અને ચાર મિનિટે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ગામોમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. ભૂકંપથી કોઈ નુકસાની કે જાનહાનિના અહેવાલ નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.